યુટ્યુબ વિડીયો માટે કોઈ પણ જાતના મટીરિયલ ડાઉનલોડ કરવા માટે આ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, જેની અંદર તમે ડીજેના સેમ્પલો મળી રહેશે, કોઈ કોમેડીના ઇફેક્ટ મળી રહેશે, જે ક્લિપો છે એ મળી રહેશે, પોસ્ટર બનાવવા માટે ફ્રેમ કે બેકગ્રાઉન્ડ કે અલગ અલગ ચિત્રો તમને મળી રહેશે, જે આઇકનો, કોલોગ્રાફી, ફોન્ટ જે પણ જોઈએ ને એ બધું તમને છે ને મળી રહે ને એના માટે થઈને મિત્રો પહેલાં પણ મેં વિડીયો બનાવ્યો હતો અને ઓલરેડી મિત્રો 500થી વધુ મેં એની અંદર પ્રોડક્ટ જે પણ છે ને મટીરિયલ બધા નાખેલા જ પડ્યા છે. મિત્રો ઘણા બધા લોકોની ફેસબુકની અંદર કોમેન્ટ હોય છે કે મેસેજ હોય છે પર્સનલ કે અમને ગુજરાતી ફોન્ટ આપો. તો મિત્રો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો અને મને મેસેજ કરવાની જરૂર નથી. તમારે જે પણ મટીરિયલ જોઈએ ને એ ટોટલ મટીરિયલ તમને એકસાથે મળી રહેશે. તમારે મને મેસેજ કરવાનો પણ મિત્રો નહીં આવે. હા, તમને એવું લાગે કે મારે આ જોઈએ છે તો મારી પાસે હશે તો એની અંદર હું મૂકવાની પૂરી કોશિશ જરૂર કરીશ. તો એ તમને ખબર જ છે કે મેં પહેલાં એક વોટ્સએપ ચેનલ બનાવી હતી, પણ જેની અંદર મિત્રો હું આ બધી સિસ્ટમ નહોતો મૂકી શકતો. એનું કારણ હતું કે એની અંદર એવી સિસ્ટમ જ નથી કે હું બધું મટીરિયલ તમને આપી શકું. માત્ર એની અંદર ફોટો જ અપલોડ થતી. હવે વિચાર કરી લોકો, ફોટોમાં બધું મટીરિયલ તો આવે નહીં. કોઈ એવું હોય ઇફેક્ટ હોય, કોમેડી ઇફેક્ટ હોય, કોઈ મ્યુઝિક હોય, આ બધું સિસ્ટમ તમારે લેવું હોય, કોઈ ડોક્યુમેન્ટ ફાઇલ હોય તો નથી મળતા, કોઈ લિંક હોય તો નથી થતી, એ બધી પ્રોબ્લેમ થતી હતી. તો આપણું જે ટેલિગ્રામ અકાઉન્ટ છે પહેલેથી જ છે અને એની અંદર મેં 500થી વધુ મિત્રો મટીરિયલ નાખેલા છે આપણા ખુદના, ક્યાંય પણ તમારે જવાની જરૂર નથી. એટલે એમાં તમે ખાલી છે ને તમે ટેલિગ્રામ વાપરતા હોય તો ઉપર સર્ચ બોક્સમાં જઈને તમે સર્ચ કરો ટેકનીકલ જય ગોગા, એટલે એ આપણું છે ટેલિગ્રામ અકાઉન્ટ. એની અંદર છે ને બધા મટીરિયલ તમને મળી રહેશે. કહેવાનો મતલબ કે સમજી લો કે કોઈ કોમેડી ઇફેક્ટ તમારે જુએ, હવે કોમેડી ઇફેક્ટની અંદર કેવું હોય છે કે એમાં તમે બોલો અને આવશે નહીં, તમારે ક્લિક કરીને ચેક કરવું પડશે કે આ વાગશે અને આ જે ટાઈપનું વાગે એ તમારે લેવું હોય તો એના ઉપર તમારે ક્લિક કરી રાખવાનું છે. એટલે જેવું તમે એની ઉપર ક્લિક કરી રાખશો ને એટલે ઉપર એક તીરનું આઇકન આવશે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે એ જે મટીરિયલ છે ને તમારા ફોનની અંદર ડાઉનલોડ થઈ જશે. હવે આ વિડીયો મિત્રો આપણે કેમ બનાવવો પડ્યો કે ઘણા બધા લોકો છે જે યુટ્યુબરો છે અને દરેક લોકોને મિત્રો છે ને અલગ અલગ મટીરિયલ, જે લોકોને અમુકને પોસ્ટર થંબનેલ બનાવવા હોય તો એનું મટીરિયલ નથી હોતું, અમુક લોકો કોમેડી વિડીયો બનાવવાની કોશિશ કરતા હોય તો એના જે ઇફેક્ટ કોમેડી સાઉન્ડ વાગતા હોય એ લોકોને નથી મળતા, તો અમુક લોકો સાઉન્ડ મેં ઘણી બધી મિક્સિંગ કરવાની કોશિશ કરતા હોય તો એના મ્યુઝિક આપણને નથી મળતા, તો અમુક વખત જે એડિટિંગ કરતા હોય, કોઈ પોસ્ટર એડિટિંગ કરતા હોય તો એને કોલોગ્રાફી નથી મળતા અને ગુજરાતી ફોન્ટ જોઈએ તો એ પણ મિત્રો નથી મળતું. હવે તમે વિચાર કર્યો કે તમે મને ફેસબુકની અંદર મેસેજ કર્યો હોય તો તમારા જેવા મિત્રો મારા સબસ્ક્રાઈબ મિત્રો 50 લોકોએ મને મેસેજ કર્યો. હવે બધાને હું એક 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 બધાના અલગ અલગ પ્રશ્નો હોય. તમે વિચાર કર્યો કે કોઈએ ગુજરાતી કોલોગ્રાફી માગી, કોઈએ ગુજરાતી ફોન્ટ માગ્યા હોય, કોઈએ કાંઈક બીજું માગ્યું. હવે બધાને મારે અલગ અલગ મૂકવું પડે. એના માટે થઈને આપણને મિત્રો એના માટે થઈને હું તમને નથી આપતો, પણ એટલા માટે આ ટેલિગ્રામની મિત્રો તમને ખાસ વાત કરું. આપણા વિડીયોના નીચે જ પહેલે જ નંબરની લિંક મૂકેલી છે, તમારે ડાયરેક્ટલી જવું હોય તો ત્યાં તમે જઈને દરેક મટીરિયલ તમે જોવાનું.
તમારે જે પણ મટીરિયલ જોઈએ ને બધા મટીરિયલ તમને છે ને પોસ્ટર એડિટિંગના, પછી કોલોગ્રાફી છે, ગુજરાતી ફોન્ટ છે, અને ગુજરાતી ફોન્ટ કઈ રીતે એડ કરવાના, કઈ રીતે લેખિત કરવાનું, ઓલરેડી મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે અને બને ત્યાં સુધી બીજી પણ વિડીયો બનાવવાની કોશિશ કરી. અને ટેલિગ્રામની અંદર યુટ્યુબની કોઈ અપડેટ હશે તો કોઈ ન્યૂઝ એની હશે તો એની ફોટો પણ હું મિત્રો એના અંદર મેલીશ, જેથી તમને તરત પ્રોબ્લેમની સોલ્યુશન મળે. હવે અમુક વખત એવું બને છે કે હું છે ને અપડેટની વિડીયો ઘણી લેટ બનાવું છું, કારણ કે એની માહિતી લઉં, એનું જે પોલિસી છે આપણે જોવી પડે છે અને પછી આપણે વિડીયો બનાવીએ છીએ. તો આપણી વિડીયો સૌથી લેટ આવે છે મિત્રો, એટલે અમુક વખત ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય, કારણ કે ટેન્શન આવી જાય કે આ પ્રોબ્લેમ શેના માટે હશે. તો એનો સ્ક્રીનશોટ લઈને હું ટેલિગ્રામમાં મૂકું તો જેમને પ્રોબ્લેમ છે એમને તરત સમાચાર મળી જાય કે ટેન્શન જેવું નથી. તો ટેલિગ્રામને મિત્રો ખાસ તમે ફોલો કરી દેજો, જોઈન કરી લેજો, જેથી યુટ્યુબના અપડેટ અને તમારે જે પણ પોસ્ટર એડિટિંગના જેટલા પણ મટીરિયલ જોઈએ ને મિત્રો, દરેક મટીરિયલના મેં જેટલા પણ સેમ્પલ મારી પાસે જે પણ છે ને એ બધા એની અંદર એડ કરેલા છે. અને અમુક અમુક નવા નવા મને મળશે ને તો એ પણ મિત્રો હું નાખું જ છું, એ તો એ બધા લોકોને એકસાથે મળી રહે. દાખલા તરીકે તમે જોઈન કર્યું છે તો જે એની અંદર મેં 500થી વધુ મટીરિયલ નાખેલા છે ને બધા તમને એક સાથે જોવા મળે. આમાં કેવું હતું કે એક લોકોને આપણે તમારે મટીરિયલ જોઈએ તો હું તમને એકને મૂકું એટલે બીજા ભાઈને બીજું જોતું હોય, એટલે એના માટે પણ મારે ઘણી બધી મહેનત કરવી પડતી, એટલો આપણે સમય બધા માટે ના કાઢી શકીએ અને તમે પણ મિત્રો ના કાઢી શકો. એનું કારણ છે હવે 50 40 50 લોકો માગે, બધા અલગ અલગ માગે. કોઈ એવું કહે કે અમારે ગુજરાતી કોમેડી ઇફેક્ટ જોઈએ છે, કોઈ એવું કહે કે અમારે ગુજરાતી ફોન્ટ જોઈએ છે, કોઈને એવું હોય કે અમારે કોલોગ્રાફી જોઈએ છે, તો કોઈ એવું વિચારતા હોય કે અમારે આ ટાઈપના બેકગ્રાઉન્ડ જોઈએ છે. તો આ બધાને એકસાથે તો આપણે ના જ મૂકી શકીએ મિત્રો. એટલે ટેલિગ્રામ મિત્રો ખાસ તમારી પાસે ટેલિગ્રામ હોય તો ટેલિગ્રામમાં જઈને મિત્રો સર્ચ કરજો ટેકનીકલ જય ગોગા, જેની પ્રોફાઇલ ફોટો મારી ખુદની લગાવેલી છે, ગોગા મહારાજની નથી લગાવેલી. અને એની અંદર તમે જે મને જોઈન કરશો એટલે બધા મટીરિયલ તમને મળી રહેશે મિત્રો. તમારે જે જોઈએ ને એ બિંદાસથી તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો, નો ટેન્શન. તો એ મિત્રો ખાસ બધું એની અંદર નવું કંઈ હશે ને તો પણ હું એની અંદર મૂકવાની પૂરી કોશિશ કરીશ. અને આપણા આ વિડીયોના નીચે પણ લિંક આપેલી છે મિત્રો, ત્યાં જઈને મિત્રો દરેક મટીરિયલનું એ ટેલિગ્રામની લિંક તમને મળી રહેશે. અને જો તમે ટેલિગ્રામ યુઝ ના કરતા હોય તો ટેલિગ્રામને મિત્રો ખાસ ડાઉનલોડ કરીને વોટ્સએપની જેમ ચાલુ કરી દેજો, એટલે આપણે જે પણ મટીરિયલ નાખીએ તો સૌથી પહેલાં તમને મળી રહે. અને અમુક વસ્તુ એવી હોય કે જેની તમારે જરૂર હોય છે, જે તમને નથી મળતી, એ તમને ટેલિગ્રામમાં મળી રહે મિત્રો.